ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારા અમારા વ્લોગમાં. અને અમે અત્યારે બ્રશ કરી લીધું છે અને સવાર સવારમાં અહીંયા ખેતરમાં આંટો મારવા નીકળ્યા છે. અને ખેતરની બાજરી જુઓ, જબરજસ્ત બાજરી છે અને વાતાવરણ એટલું મસ્ત છે. અહીંયા તો બિલકુલ પણ ગરમી લાગતી નથી. અહીંયા ના કોઈ એસી છે, ના કોઈ પંખો છે, પણ એકદમ મસ્ત વાતાવરણ છે. હાય. હજુ નાસ્તો કરવાનો બાકી છે.
બતાવ તો ખરી આગળ.
આ અમારે મિહિર જો ખેતરમાં રમી રહ્યો છે. બહુ દિવસ પછી અને આવું રમવાનું મળ્યું છે. આ બાજુ બાજરીઓ વાય છે. દેખો, સુરત દાદા પણ મસ્ત દેખાઈ રહ્યા છે. એકદમ મસ્ત નજારો જોવા મળી રહ્યો છે તમને પ્રકૃતિનો. અહીંયા કેરી પણ હોય છે. આપુસ કેરી કે કેસર કેરીના એકદમ મીઠી મીઠી કેરી અહીંયા મળે છે. મળે છે. મેર. અને આજે મિત્રો અમે જવાના છે કોટના. નદી આવી છે, ત્યાં નાહવાની બહુ મજા આવે છે. તો લોકો બહુ બધી લોકો કહે છે કોટના વિશે, તો અમે કોટના પણ જવાના છે નાહવા. તો બ્લોગમાં તમે જોડાયા રહેજો. શું લાયો?
હું હું પડે.
હે, જાંબુ. આ જાંબુ, આ જાંબુનું ઝાડ છે મિત્રો. જો કેટલા મોટા મોટા જાંબુ પડ્યા છે બધા. મિહિર જાંબુ પાડી રહ્યો છે. જાંબુ બતાવજે મિહિર, એક જાંબુ. તમે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો જાંબુ કોને ભાવે છે. એક લાઈન બતાવી ને માર્યા વગર. કેવા જાંબુ છે. રિદ્ધુ આવી ગઈ છે. હે સિદ્ધુ હજુ બ્રશ જ કરે છે. રિદ્ધુ બ્રશ કર્યો? આ અમારી મોટી દીકરી રિદ્ધુ છે, જે અહીંયા અમે સ્પેશિયલ અને લેવા જ આવ્યા છે.
ચા પીવા બોલા.
ચલો ચા પીવા જઈએ છીએ.
જમવા જમ્બુ તોડે જમ્બુ જમ્બુ તોડે પેલો દીજો નીચે પડે.
ચા બની ગઈ છે. આ મારી મોટી દીકરી રિદ્ધિ, પેલી સિદ્ધિ અને આ મિહિર.
બાપુ બાપુ
બાપુ બાપુ વાળી હમણાં ટોટિયા ભાગી જાય. હું બહુ ચાલાકી કરતી નહીં.
જાણે. ઋતુ ખતમ તો પડે.
જોઈ લો મિત્રો, ચારે બાજુ બાજરીઓ વાઈ છે.
વાળવાને.
વાઢવાની બાકી છે. અડધેક પેલ બાજુની ખેતરની વઢાઈ જાય છે, આ બાજુની બધું બાકી છે.
હજુ શું બાકી થાય છે?
મિહિરભાઈને મસ્તી કરવાની બહુ મજા આવી ગઈ છે. હા
પપ્પા આડો ને તમારે સ્વિમિંગ પુલ આગળ.
હે, સ્વિમિંગ પુલમાં પણ પાણી નથી બકા.
સ્વિમિંગ પુલ આગળ. હા, પણ જોવા તો. હા.
ના ભાઈ, પડવા એમને જોયેલું તો અમે.
હા, કૂદકો મારો.
તો મિત્રો, પહેલાં નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ, બરાબર? પછી મળીએ તમને. Okay, bye. નાસ્તો તૈયાર થઈ ગયો. શું બનાવ્યું નાસ્તામાં? પૌવા, વઘારેલા પૌવા બનાવ્યા છે, જોઈ લો. પૌવા બનાવ્યા છે અને ચા છે.
ના, ચા તમારે.
ચા કેવી છે? સારી છે ચા. તો મિત્રો, ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ તમને, બરાબર? તો જય માતાજી મિત્રો, અમે અત્યારે જો ખેતરમાં ફરી રહ્યા છે, પૂરા લેવા જાય છે બે સંગી, પૂરા લેવા જાય છે. હા, શું આનો હિંચકો? હિંચકો ખાય? ખા ખા ખા, પડશે તારા વજનથી. ઓબલી.
પાવલે આખી નવા.
હા, ઓબલી આવીને.
આટલો દાળ નમે છે પણ આમ નમી જાય.
હા,
નહીં ખાવ. પેલું
ઓબલી ની હે, ઓબલી ખાટી ઓબલી છે.
ખાવ બા.
આ ગોરસ ઓબલી છે.
જો અરે.
કઈ આવી?
અરે બીજું.
ચોબડી ના.
વાહ, ગોરસ ઓબલી ભાવા ખાવાની
નહીં ભાવતી.
તો ભાઈ ઉકા તોડા. જો ખાસી બધી છે, પેલી રહી જો ઉપર.
હા, આ કોકડીઓ થઈ ગયો.
જો દે.
અત્યારે પતી ગયું હોય.
આ કોકડીઓ પણ મળે છે હવે દુકાન.
આ જોતી જેવું થઈ ગયું. વરસાદ તો આવું થઈ ગયું મમ્મી.
પવન છે, પડી છે બધી બધી.
સહી વાત.
અરે આ ખાવું.
તો
મોર બોલે છે મસ્ત.
કયા છે? મોર બોલે છે. ક્યાં બોલે છે મોર? અરે ઓ કેરી આવી.
ના, હા, આવી હશે.
આમાં
હે,
અરે બોલો.
આપણે અને નહીં, આપણે તો પેલા આપણે
કેરીઓ નહીં આવી?
જોજે જોવાનું છે તો બા.
બા પેલ બાજુ પૂરા લે. તો મિત્રો, બાજીના પૂરા લેવા આવ્યા છે. જો અહીંયા પણ વરસાદ પડ્યો હતો.
કાલ પેલો તાપ પડ્યો.
મમ્મી આવી જો મમ્મી.
દાદા પૂરા લે છે, મમ્મી પપ્પા પણ પૂરા લેવામાં વ્યસ્ત છે.
આને એટલો તાપ પડે પણ ઉકાળ્યો નહીં ને આ નીચે પણ ભીનું ભીનું જ થઈ ગયું. એ જ ને. ભીનું
તમે બી જાઓ, તમે બી લમ ઉતાર.
હમ.
તમે જાઓ.
મને શું છે, મને નહીં આવડતું ઉતાર.
હા, તમારે નહીં આવડતું.
આગો.
જા.
8 વાગ્યા તમે તો જઈએ અત્યારથી વહેલું જઈને શું કરવાનું છે? 9 વાગતા સુધી જઈએ ને.
દાદાના ચંપલ પહેર્યા.
લે.
હા, મમ્મી, દાદાના ચંપલ પહેર્યા.
ઓ.
કેવા? કોમ ચાલી છે. આ જો સીધું રીતે આવી. જો ગાઈસ, કોમ કરવા આવી. આ કોમ કર.
તો અમે પણ આવી ગયેલા તમારે.
લે વિડિયો ઉતાર. લે લે વિડિયો ઉતાર.
તો અમે પણ
તો
ટોમી આવી.
લે.
બધા કામ કરી રહ્યા છે. કામ કરી લે પછી મળીએ.
જો મિત્રો, અહીંયા સાપ પણ છે.
જા.
શું જાય?
એ પાછું વળ્યું, પાછું વળ્યું, એ પાછું વળ્યું પાછું.
ના, આ રહ્યો જ, આ રહ્યો આ બાજુ હો પપ્પા.
પણ તમે અપાવો તમે. ઓય જીતુ.
આમ કાઢો કે આમ કાઢો?
આમ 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 આમ. એટલે આમ એમ એટલે કિનારે.
એ ઘરમાં જ્યો, ઘરમાં જ આયા.
હે? એ તો વાંધો નહીં, ઘરમાં જ એમ નીકળી જાય.
અંદર જ્યો, આ અંદર અંદર આ જો જો ઈટના અંદર, એ ઈટોમાં.
ઈટના અંદર જો.
હા.
હા હા, નાનો જ.
હા, ના.
અહીં રહ્યો જો, ડોકી કાઢી.
એ ડોકી કાઢી જો પેલી
આ પેલી ઈટ આગળ.
આપા.
ના, ઉપર ઉપર આ રહી ને, અરે આટલે ઈટ. ના, એ તો બીજું કોઈક જીવડું હોય.
બીજું છે નોય.
અંદર જતો રે, અંદર પોલામાં.
એ આગળ કાઢી તો
એ તો જીવડું છે ભાઈ.
જીવડું હતું એ તો સર.
જીવડું છે એ તો આપણને કહે છે આમ નાચે નાચે.
એ તો પાછળ કરતો.
ના મરે લે, મળતો છે.
વીડિયો લેજો. બેકરી અમારી ફેમસ બેકરી છે.
જય માતાજી મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ અત્યારે વાસદ ગામમાં.
મેસ આવો એટલે
અને મિત્રો, આ જુઓ, એ એક વૃંદાવન કરીને બેકરી છે. તે નાસ્તા માટે એના જે પફ હોય, પફ એ જબરજસ્ત બનાવે છે.
ફેમસ બધું
પફ આખા વાસદના ફેમસ પફ છે, તમે જોઈ લો.
કોઈ બી આવે તો અહીંયા છે.
બરાબર, વૃંદાવન બેકરી એકદમ જબરજસ્ત પફ બનાવે છે.
પાંચ.
વાસદના પ્રખ્યાત અને કહેવા લાયક ટેસ્ટી ફૂલ પફ હોય છે. અને એનું લોકેશન છે આપણે આ જે ડાકોર જવાનો રસ્તો છે, વાસદથી સરકાર હોટલથી ડાકોર જવાના રોડ ઉપર આવેલું છે. ગમે ત્યારે આ બાજુથી નીકળો ત્યારે એની વિઝિટ જરૂર કરજો વૃંદાવન બેકરીની. એકદમ મસ્ત પફ બનાવે છે.
કેક બી
બરાબર, ઓકે.
કેક
તો અમે હાલ જઈ રહ્યા છે વાસદ ગામમાં.
મળીએ કામ.
તમને બતાવું ગામમાં જવાનો રસ્તો, તમને ખબર જ હશે, કારણ કે પહેલાં અમે આવીને જઈ ગયા.
બધા વિડીયોમાં.
રિદ્ધુ, મિહિર, બરાબર. ગામમાં થઈને જવું ને
હો ગમર
હમ.
કે ટોલ ના?
ના ગમર તો કે
નહીં ના.
ટોલ નાકે નીકળી જઈશું આ.
વાસદ મહાદેવનું મંદિર.
વહીથી હેડતે હેડતે મારા
આ સ્કૂલ આવી છે, સ્કૂલ આવી.
સ્કૂલ.
આ મિહિરની મમ્મી ભણેલી છે Sardar Patel high school.
Mummy photo બી હશે.
આ સ્કૂલ છે, સ્કૂલ આવી છે.
જય માતાજી મિત્રો, તો અમે હાલ છીએ વાસદ ગામમાં છીએ અને આ વાસદ ગામમાં અમે આવી ગયા છે ઘેર. આ છે અક્ષુ. અક્ષુ.
જો ગાઈસ,
આરુ, મેહિરના મામાનો છોકરો છે આર્યો. આરુ પાણી પીવે છે. મેહિર.
માછલી બતાવ.
કેવું લાગે? માછલી બતાવો.
લા. એ માછલી. સિદ્ધુ દીદી, સિદ્ધુ દીદી.
તો મિત્રો, અમે અહીંયાથી કોટના જવાના નીકળીશું. અમે બધા કોટના જવાના છે નાહવા માટે. રીતુ આવશે, સિદ્ધુ આવશે, અમે બધા છે અને રીતુની મામી પણ છે સાથે. રીતુ પણ આવશે અને સાથે આ ભાઈ આરુ પણ આવશે. આરુ આવે તું?
યસ.
યસ, બરાબર.
મમ્મી, 200, મમ્મી, 200 રૂપિયા મળ્યા હતા.
લાય નદી નાખી, નદી નાખી, બધું લાઈ લે.
200 રૂપિયા. અહીંયા નીચે ગાડી આગળ પડ્યા હતા. વન મળ્યા.
ભાઈ હારું તાર પૈસા.
મહીસાગર નદી.
મહીસાગર નદી. નહીં આવે, વળતા નાખીશું, વળતા નાખીશું.
પૈસા આવશે.
તો મિત્રો, નંદેસરી ફાટક આવી જાય છે. અહીંયા ટ્રેન આવવાની છે એટલે ફાટક બંધ છે.
હા, આવશે પણ દેખાય છે.
પાછળ છોકરાઓને બધાને ટ્રેન જોવી છે.
જો માર્ક્સ વધારે.
અક્ષુને વધારે ટ્રેન જોવી છે. અક્ષુ, તને ટ્રેન જોવી ગમે ને?
એ આવી ગયો.
તો ટ્રેન આવવાની તૈયારી જ છે. આપણે નંદેસરી પહોંચી ગયા છે.
બધા વિડીયો આવે ને વીડિયો કશું વિડીયો બધા જોશે. આવા તો દે.
કેટલી વાર છે?
અહીં પકડ ને, અહીં પકડ ને.
બોલશે ટી ટી પોપ પોપ બોલશે, આવતી જશે.
ખબર ને.
અરે પછી પાછળ આવી ટ્રેન આવી.
આઈ આઈ જો, આઈ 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 પાછી આઈ જા.
આઈ આ બાજુથી આઈ.
બોલે ને.
આ બાજુથી આઈ.
હા, અક્ષર પાછી આવશે.
ના, આ બાજુ આવશે. આ બાજુ આઈ.
આ કોણ પેલો સોમનો
કઈ પાતી આવી?
આ બાજુ, આ બાજુ.
અરે, આ બાજુ.
આ રહી.
આપા આઈ.
હાય.
હાય. કેટલી ફાસ્ટ મેં કીધું ના.
બધી પણ અવાજ કેવો આવે આ બાજુથી બહુ આવતો એવું નહીં?
ચલો.
મેં કીધું ના, પેલી બાજુથી આવી.
જો પવન કેટલો બધો એમ કે તો પવન કેવો ઉડે.
આ બે જા.
હવે અમે કોટના આવી ગયા છીએ.
કોટના ગામ આવી ગયું છે.
હા, ગામ.
આમ જો, આ પેલી ગાડી નીકળી ને એ બાજુ અંદર ગેટે.
જો મિત્રો, કોટના ગામ આવી ગયું છે.
ગેટ આગળ, ગેટ ના અંદર.
આવી રહ્યું કોટના ગામ. ગેટે ગેટે.
અંદર ગેટે ગેટ.
જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે કોટના બીચ. જો, મસ્ત વાતાવરણ છે, જોઈ લો કોટના. આરુના મામા પણ આવી ગયા છે.
ચપ્પલ એક કાઢ.
ચલો ચલો, અંદર જાઓ બધા. બેન, મજા પડી ગઈ છે અત્યારે. આરુ, મજા આવે?
હા, યસ.
<laughs> कैसा लग रहा है? अच्छा लग रहा है?
તો નાસ્તો આવી ગયો છે. ભૂખ લાગી તે બધા નાસ્તો કરવા બેસ્યા. મંગાવે છે મેગી, ભજીયા.
દરેક ભજીયા.
તો ફટાફટ નાસ્તો કરી લઈએ.
ગરમ ગરમ નાસ્તો.
જય માતાજી મિત્રો, તો હવે અમે કોટનાથી જઈએ છીએ બહાર. મજા આવી ગઈ નાવાની અંદર, મસ્ત પાણી પણ ચોખ્ખું એકદમ હતું, એકદમ વાતાવરણ પણ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે અને બહુ મજા આવી જાય છે. નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે જઈશું ઘેર પાછા વાસદ. બરાબર, તો મળીએ ત્યાં વાસદમાં. જય માતાજી.
નાનું આખું નહીં બનાવવાનું.
જય માતાજી મિત્રો, જો પાછા કોટણાથી અમે વળતા થઈ ગયા છે વાસદ માટે અને ફરી પાછી ટ્રેન રસ્તામાં આવી છે.
એ પાછી જાય, એ બાજુથી જાય.
ટ્રેન જોઈ લો, નંદેશ્રી. મસ્ત રિઝલ્ટ આવે. IPhone, iPhone.
નાગા નહીં લીધું ને એટલે ચોખ્ખા થઈ ગયા.
બબ્બે ટ્રેન આવી જો.
આ ફાસ્ટ અક્ષર એક બાજુ પતી જવાનું.
ફાટક ખુલી. જય માતાજી મિત્રો, અમે પાછા ખેતરમાં આવી ગયા છે વાસદ. કોટણા ફરવાની બહુ મજા આવી ગઈ. અને આ જો અત્યારે બોલ બેટ ચાલુ છે. અમારા ધમાલી કાબરી બહુ મસ્તી કરે છે, જો જોઈ શકો છો તમે. મેર મેચ રમે છે. મેચ રમવાનું ચાલુ, ટાઈમ પાસ. તો કોટણા બહુ સરસ જગ્યા હતી, ફરવાની બહુ મજા આવી ગઈ. તમે પણ કોકદાર બરોડા બાજુ જાઓ તો કોટણાની એકવાર વિઝિટ જરૂર કરજો. બહુ સરસ છે, એકદમ ચોખ્ખું પાણી હોય છે અને નાહવાની પણ બહુ મજા આવી ગઈ.
તો મળીએ હવે જમવાના ટાઈમે. જમવાનું અત્યારે બની રહ્યું છે, તો જમવાના ટાઈમે પછી મળીએ, જમ્યા પછી. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જમવાનું પતી ગયું છે અને જમીને અમે બધા ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે. તો આમ તમને અમારો બ્લોગ અને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારા વિડીયોને આગળ જરૂર શેર કરજો અને અમારી ચેનલ જે Diya family છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ સાથે અમારા વિડીયોનો અંત કરીશું. જય માતાજી, ગુડ નાઇટ.